પાછો આપણે live video ચાલુ કરી દીધો છે. ફટાફટ લાઈવમાં જોડાઈ જાવ એટલે આપણે ચાલુ કરી દઈએ. લાઈવ વિડીયોમાં બધાનું સ્વાગત છે. શું કઈ તમારી બાજુ વરસાદ છે કે અત્યારે નથી? કોમેન્ટ કરી દો ફટાફટ. અત્યારે અમારી બાજુ તો વરસાદ ચાલુ જ છે ઝીણો ઝીણો. live video ક્લિયર આવે કે નહીં કોમેન્ટ કરી દેજો. લાઈવમાં ફટાફટ બધા જોડાઈ જાઓ એટલે આપણે live video ચાલુ કરી દઈએ. Welcome welcome, સ્વાગત છે બધાનું લાઈવ વિડીયોમાં. કોમેન્ટ કરી દો જેથી અમને ખબર પડે અમારી વીડિયો ક્યાં સુધી જોવાય છે તે. બધાને કોમેન્ટનો રિપ્લાય આપવામાં આવે છે. કોમેન્ટ કરી દો ફટાફટ. લાઈવ વિડીયોમાં સ્વાગત છે. લાઈવ વિડીયોમાં બે વાર ટેપ કરી લો એટલે live video સિલેક્ટ થઈ જાય. બધા લોકો લાઈવ વિડીયોને લાઈક કરી દો. સ્ક્રીનમાં બે વાર ટેપ કરો. Welcome, live વિડીયોમાં સ્વાગત છે. સ્ક્રીનમાં બે વાર ટેપ કરી લો જેથી live video લાઈક થઈ જાય. વાહ ભાઈ, એક જણાએ લાઈક કરી દીધી છે. ફટાફટ કોમેન્ટ કરી દો જેથી અમને ખબર પડે અમારો વીડિયો ક્યાંથી જોવાય છે તે. બધાને કોમેન્ટનો રિપ્લાય મળી જશે. હમણાં આપણે લાઈવ ચાલુ કર્યું છે એક બે દિવસથી. આપણે જોઈએ તો daily Live કરીશું અમે. તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફટાફટ સારામાં સારી કોમેન્ટ કરો ક્યાંથી જોવો છો તે. ગમે કોમેન્ટ કરો તમને ખબર પડે. વરસાદ શું કે તમારી બાજુ? પ્રતિક અઠ્યાસી ચોસાઠ, વાહ ભાઈ વાહ, કોમેન્ટ કરી. ક્યાંથી જોવો છો તે કોમેન્ટ કરી દો. તમારા ગામનું નામ, તાલુકાનું નામ. પ્રતિક અઠ્યાસી ચોસઠ, તમારા ગામનું નામ બોલો. વાતાવરણ જોઈ લો વટાણે કેવું છે તે.
મહેમાન આવ્યા છે બારે.
કોમેન્ટ કરો, ફટાફટ કોમેન્ટ કરો. લાઈવ વિડીયોમાં સ્વાગત છે, welcome. સ્ક્રીનમાં બે વાર ટેપ કરો જેથી live video સિલેક્ટ થઈ જાય અને ફટાફટ કોમેન્ટ કરો સારામાં સારી, જેથી અમને ખબર પડે અમારો વિડીયો ક્યાં સુધી પૂગ્યો છે, કોણ જોવે છે. વાહ ભાઈ વાહ, લાઈક તો કરી દીધી, કોમેન્ટ કરી દો ફટાફટ,
ને હવે એને કહેવાનું નહીં કે ભાઈ તું તારો
તો અમને ખબર પડે અમારો વિડીયો લોકોને ગમે છે, ક્યાં સુધી પૂગે છે. લાઈવ વિડીયોને કોમેન્ટ કરી નાખો ફટાફટ.
એ બધી પિંજર થાય.
બધાનું સ્વાગત છે લાઈવ વિડીયોમાં. હમણાં આપણે એક બે દિવસથી લાઈવ ચાલુ કર્યા છે.
એ લપ મારી લે, બીજાને બેને ગોતવાના.
કોમેન્ટ કરી દો ફટાફટ કોમેન્ટ.
ઓલો કોક આવે ને કોક ન આવે.
તમારી બાજુ વરસાદ કેવો છે તે પણ કોમેન્ટ કરી દીજો.
આ બેટા હું બિલ હાલતો હોય ને તો આપણી આપણી બિલ જોઈ આવી ગયા. નકર એની ઠોકાઈ જાય એટલે સામે દેવા પડે.
તમારા ગામનું નામ કોમેન્ટ કરો.
એટલે હમણાં એને ફાયદો રહેતો હોય તો કે બે કે ત્રણ
ફટાફટ વિડીયો લાઈક કરી દો. સ્ક્રીનમાં બે વાર ટેપ કરો જેથી લાઈક થઈ જાય
ત્યારે આપણે નફામાં લઈએ ને
ને કોમેન્ટ કરી દો તમે ક્યાંથી જોવો છો તે,
ત્યારે કેટલાનો હપ્તો દે?
તો જેથી અમને ખબર પડે અમારો વિડીયો કોણ લોકો જોવે છે, ક્યાંથી જોવે છે.
ન મળતા શિયાળામાં ન મળે.
તમે લોકો કોમેન્ટ નથી કરતા. પ્રિન્સ બારડ હાય હાય ભાઈ, હેલો, ક્યાંથી જોવો છો તે વિડીયો વિડીયો લાઈક કરી દો. પ્રિન્સ બારડ હાય, હેલો ભાઈ. સ્ક્રીનમાં બે વાર ટેપ કરો જેથી અમારો live video છે લાઈક થઈ જાય, તમને નોટિફિકેશન પહેલાં મળી જાય. પ્રિન્સ બારડ આદરી, વાહ ભાઈ વાહ, અમારા જ ગામનો છે.
એ બધા ભાગી ભાગી બધી ભાગી જાય.
સ્ક્રીનમાં બે વાર ટેપ કરો.
એને એની મજૂરી નીકળી જાય, મારે ભટકવું ન પડે. આપણે કોઈને ગોતવા ન પડે.
કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ.
કોઈને પોસાય નહીં
સ્વાગત છે બધાનું લાઈવ વિડીયોમાં.
આવા હોય ને
ફટાફટ કોમેન્ટ કરી દેજો, ક્યાંથી જોવો છો વિડીયો.
મારા દોઢસો નારાયણી એને પણ ઇતિહાસ આપી
મજામાં હર્ષિકા? હા ભાઈ, મજામાં મજામાં હો પ્રિન્સ બારડ. ફટાફટ કોમેન્ટ કરો.
એ ભાઈ
પ્રિન્સ બારડ, તમે મજામાં? કોમેન્ટ દ્વારા કહેતા રહેજો અમને. અમે તો મજામાં છીએ.
ને અને તાલા કેવા લઈ જતા ખબર? બે રૂપિયા અઢી રૂપિયા, દોઢ રૂપિયા.
શું કે વરસાદ? શું કે વરસાદ? શું હાલે બાકી મોજમાં? જય દ્વારકાધીશ. કોમેન્ટ કરો, live video લાઈક કરી દો. કિના સોના છે ખબર છે? શું કે ભાઈ પ્રિન્સ બારડ? શું કે ભાઈ પ્રિન્સ બારડ? પાછું કોમેન્ટ કરતો, કઈ સમજાતો નથી. લાઈવ વિડીયોમાં સ્વાગત છે જે ભાઈઓ નવા આવે છે ને. Welcome welcome, સ્વાગત છે લાઈવ વિડીયોમાં. પાછી કોમેન્ટ કરો, તમે શું કહેવા માંગતા હતા એ અહીં કે સમજાણું નહીં. બધાનું લાઈવ વિડીયોમાં સ્વાગત છે. સ્ક્રીનમાં બે વાર ટેપ કરો જેથી live video લાઈક થઈ જાય. અને અમારો વિડીયો ક્યાંથી જોવો છો તે કોમેન્ટ કરી દો. તમારા ગામનું નામ, તાલુકાનું નામ. Welcome ભાઈ, સ્વાગત છે લાઈવ વિડીયોમાં. જે લોકો નવા આવે છે તેના માટે સ્વાગત છે. સ્ક્રીનમાં બે વાર ટેપ કરી દો ને ફટાફટ કોમેન્ટ કરી દો, તમે અમારો વિડીયો ક્યાંથી જોવો છો તે. તમે લોકો કોમેન્ટ નથી કરતા.
શું કે પબ્લિક, મોજમાં ને? બાકી લાઈવ વિડીયોને લાઈક કરી દીજો ન કર્યો હોય તો.
મને તો ફોન આવ્યો માણસો આવશે ને પછી
પ્રિન્સ બારડ હાય હેલો ભાઈ, બોલો આગળ બોલો
જોયું એને ઉતારે.
બોલો, કોમેન્ટમાં બતાવો તો અમે જવાબ આપીએ. સ્વાગત છે ભાઈ લાઈવ વિડીયોમાં. જે લોકો નવા આવ્યા છે તે સ્વાગત છે, ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
આ ફીટર બંધ કરી દો લાગી ગયો.
કોમેન્ટ કરી દો તમે ક્યાંથી જોવો છો વિડીયો, જેથી અમને ખબર પડે અમારો વિડીયો ક્યાંથી જોવાય છે તે. સ્ક્રીનમાં બે વાર ટેપ કરી લો, લાઇક ન કર્યો હોય તો વિડીયો. સ્ક્રીનમાં બે વાર ટેપ કરવાથી live video લાઇક થઈ જશે. તમે કોમેન્ટ કરો તો તમારી કોમેન્ટનો રિપ્લાય આપીએ. બાકી અટાણે વાતાવરણ જોઈ લો કેવું છે તે. કેમ છો, મજામાં? Welcome, સ્વાગત કરું છું બધાનું લાઈવ વિડીયોમાં. ફટાફટ કોમેન્ટ કરો, તમે તમારી કોમેન્ટનો જવાબ આપીએ. લાઈવ વિડીયોમાં કોમેન્ટ કરો તો અમે તમારી કોમેન્ટનો રિપ્લાય આપીએ. યોગેશ ક્યાં? કોણ યોગેશભાઈ? સ્વાગત છે લાઈવ વિડીયોમાં, સ્વાગત છે તમારું. ફટાફટ live video લાઈક કરી દઉં, કોમેન્ટ કરી દઉં. કોમેન્ટ કરો, તમારી કોમેન્ટનો રિપ્લાય આપવામાં આવશે.
જય દ્વારકાધીશ, જય માતાજી. લાઈવ વિડીયોમાં સ્વાગત છે. જે લોકો નવા આવ્યા છે તે live video લાઈક કરી દઉં, કોમેન્ટ કરી દઉં. સારામાં સારી બધાને કોમેન્ટનો રિપ્લાય મળી જશે. સ્વાગત છે લાઈવ વિડીયોમાં, સ્વાગત છે બધાનું. ફટાફટ કોમેન્ટ કરી દો સારામાં સારી. કેમ છો, મજામાં? કોમેન્ટ કરો તો તમારી કોમેન્ટનો રિપ્લાય આપીએ તમને. શું કે પબ્લિક મોજમાં ને? બાકી તો સ્ક્રીનમાં બે વાર ટેપ કરી લઉં જેથી live video લાઈક થઈ જાય. બાકી કોમેન્ટ કરો, કોમેન્ટનો રિપ્લાય આપીએ.